આજ રોજ ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીએ ધ ડ્રીમ પ્રોજેક્ટ ઓફ વસ્તી ગણતરી પછી આજે જે ડિક્લેરેશન કર્યું છે એ આઠ આઠસો ને એકાણું આઠસો એકાણું લાયન પોપ્યુલેશન બહાર આવી છે આઈ રિયલી થેન્કફુલ ટુ અવર ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર જેને લાયન પ્રોજેક્ટ ઇનિશિયેટીવ કર્યો આઠ છે બે વર્ષ પહેલાં અને એનું જે રિઝલ્ટ છે એ રીતે આપણી ગુજરાત સરકાર આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આપણા ફોરેસ્ટ મિનિસ્ટર શ્રી મુળુભાઈ બહેરા અને આખી ટીમ અને ફોરેસ્ટની પૂરી ટીમ જે ગીરમાં છે અથવા તો બીજી જગ્યાએ છે બધાનો સહયોગ અને પોતાનો કિંમતી સમય આપી અને આ જે વસ્ત વસ્તી ગણતરીને અંજામ આપ્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને સિંહ પહેલાં આપણે જોયેલું હતું કે પહેલાં સાસણગીર એટલે સિંહ પછી આપણે લાગતા હતા કે મેંદેડા છે પછી આપણને એમ લાગતું હતું કે વિસાવાદર જ છે પણ હવે જ્યારે ખબર પડી તો હું પોતે પણ બધી જગ્યાએ જઈ હું વિસાવદરમાં ચાલુ વરસાદે હું ગયો હતો જ્યારે ત્યાં જવી શકાય નહીં એવી પરિસ્થિતિમાં પણ અમે વસ્તી ગણતરીનું જે ચાલતું હતું ત્યાં અમે પહોંચ્યા હતા અને એવી રીતે રાજુલ્લા એટલે મારો પોતાનો પણ જાત અનુભવ રહ્યો અને મને એમ લાગ્યું કે આ ક્યાં ક્યાં જગ્યાએ બેસેલા છે અને ન જોયેલા એનિમલો આપણે જોયા છે એટલે સૌથી વધુ મને આમ આનંદ થયો જંગલમાં સિંહ રહે છે એવું નથી એ દરિયાઈ વિસ્તાર પણ એને કેપ્ચર કર્યો છે એટલે આપણા માટે બહુ ગૌરવની વાત છે અને આજે જે છે જે આઠસો ને એકાણું જે લાઇનની વસ્તી ગણતરી ડિક્લેર કરી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એ આપણા સૌને માટે ગૌરવની વાત છે એટલે આ માટે હું આપણા વડાપ્રધાનને ફરી અભિનંદન આપું છું